24ની loksabhaની સામાન્ય ચૂંટણીઓમાં 400થી વધારે બેઠકો જીતીને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ ત્રીજી વખત આ દેશના પ્રધાનમંત્રી બને એટલા માટે રાષ્ટ્રીય લેવલે ભારતીય જનતા પાર્ટીએ ત્રણ ત્રણ loksabha દીઠ એક ક્લસ્ટરની રચના કરી છે. ગુજરાતમાં પણ 8 ક્લસ્ટરની રચના કરી છે. હું એમાંના એક ક્લસ્ટરનો પ્રભારી છું. ભાવનગર, અમરેલી અને જુનાગઢ એના ભાગરૂપે દરેક વિધાનસભા દીઠ અમારો પ્રવાસ થાય છે. આજે ઉના ખાતે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે લોકસભાની ચૂંટણીનું મુખ્ય કાર્યાલય તો વખત પહેલાં ઉદ્ઘાટન થયું હતું, પરંતુ આજે વિધાનસભાના કાર્યાલયનું પણ અમારા સૌની હાજરીમાં ઉદ્ઘાટન થયું છે. અને જુનાગઢ loksabha 5 લાખથી પણ વધારે લીડથી અમે જીતીશું એવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે. અહીંયા પણ ગઈ વખતે કાળુભાઈ 43,000ની ખૂબ મોટી લીડથી જીતેલા, એના કરતાં ડબલથી 3 ગણી લીડ આ વિસ્તારમાં મળે એવો સંકલ્પ અને નિશ્ચય કાર્યકર્તાઓ કર્યો.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આજરોજ કોંગ્રેસના કાર્યકરો જે છે તે આપની હાજરીમાં ભાજપમાં જોડાયા છે.
ભૂપેન્દ્રભાઈ, આપ
કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે, શું કહેશો?
અમે તો એ બધા લોકોને આખા દેશ લેવલે આવકારીએ છીએ. આપ જુઓ છો કે ભાઈ, congress નેતા વગરની પાર્ટી રહી છે, તો નેતા ના હોય તો કાર્યકર્તા તો શું કરે? એ બધા જ કાર્યકર્તાઓ અને હવે તો નેતાઓ પણ ભાજપમાં જોડાય છે, કારણ કે એમને હવે કોંગ્રેસનું ભવિષ્ય દેખાતું નથી, એમનું પોતાનું ભવિષ્ય દેખાતું નથી, એમનું પોતાનું દેશનું કે ભવિષ્ય એ નરેન્દ્રભાઈમાં અને ભાજપમાં દેખાય છે.
ઉપેન્દ્રભાઈ, પુંજાભાઈ આવે છે કે?
આજે જે જોડાયા છે
ઉપેન્દ્રભાઈ, પુંજાભાઈ આવે છે કે?
એ નિર્ણય પ્રદેશનો છે, એ નિર્ણય પ્રદેશ કરે.
ખાસ વાત કરીએ સાહેબ તો આ જુનાગઢ બેઠકને લઈ અને હજી મુહૂર્તિઓ જે છે તે ભાજપે જાહેર નથી કર્યો.
અમને ખબર નથી, જાહેર થઈ ગયો ને?
થઈ ગયો.
હા, કમળ.
બરોબર.